Hello everyone, Khushi's Kitchenમાં આપ સૌનું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ ઇઝી જામુન શોટની રેસીપી. જામુન શોટ તૈયાર કરવા માટે આપણે અહીંયા એક ચમચી જેટલું સંચર લઈ લીધું છે. મેં અહીંયા ત્રણ ચમચી જેટલી ખાંડનો ઉપયોગ કર્યો છે. તમે તમારા જાંબુના ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું આને કરી શકો છો. અહીંયા પાંચસો ગ્રામ જેટલા આપણે જાંબુ લીધેલા છે. મીઠું લઈ લીધું છે. જામુન શોટ માટે નાના નાના કાચના બે ગ્લાસ લઈ લીધા છે. આપણે જે આ પાંચસો ગ્રામ જાંબુ લીધેલા છે એમાંથી આપણા પાંચથી છ ગ્લાસ રેડી થશે. લીંબુ પણ લઈ લીધું છે. તો આપણે જાંબુની અંદર રહેલો બધો પલ્પ કાઢી લેવાનો છે અને ઠળિયા બધા અલગ કરી દેવાના છે. તો આપણે અત્યારે એક વાસણ લઈ લીધું છે, એની અંદર આપણે કટ કરીને ચપ્પાની મદદથી બધો જાંબુનો પલ્પ કાઢી લઈશું અને ઠળિયા અલગ કરી દઈશું. તો અહીંયા બધો જ આપણો જાંબુનો પલ્પ આપણે કાઢી લીધો છે, તમે જોઈ શકો છો. તો આ આપણા પાંચસો ગ્રામ જેટલા જાંબુ હતા. હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું, એની અંદર આપણે આ જે પલ્પ કાઢેલો છે એ પલ્પને એડ કરી લઈશું. આપણો બધો જ પલ્પ એડ થઈ જાય એના પછી આપણે જે ખાંડ લીધેલી હતી એ ખાંડ અને સંચર બંને વસ્તુ આની અંદર એડ કરી દેવાની છે અને મિક્સર જારની અંદર આ બંને વસ્તુ એડ થઈ જાય એના પછી આપણે એની અંદર એડ કરીશું ice cube. Ice cube add કર્યા પછી તમારે થોડું ઠંડુ પાણી પણ વધારે પડતું એડ કરવું હોય તો તમે કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે સરસ મજાની આપણી જાંબુની સ્મૂથ પેસ્ટ રેડી થઈ ગઈ છે. આ રીતની આપણે પેસ્ટ રેડી કરવાની રહેશે. જામુન શોટ માટે આપણે સરસ મજાની પેસ્ટ રેડી થઈ ગઈ છે. હવે આપણે લીંબુ અને મીઠું બંને વસ્તુની જરૂર પડશે. તો આપણે અત્યારે લઈ લઈશું લીંબુ અને મીઠું બંને. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં આટલું મીઠું લીધેલું હતું અને લીંબુને હું બે ભાગમાં કટ કરી લઈશ. કટ કર્યા પછી જે નાના ગ્લાસ લીધેલા હતા એની ફરતે આપણે જે લીંબુ હોય છે એનો રસ લગાવી દઈશું. રસ આપણો લાગી જાય એના પછી આપણે સારી રીતે એને ડીપ કરી લઈશું મીઠાની અંદર. તો એવી જ રીતે આપણે બંને ગ્લાસને મીઠાની અંદર ડીપ કરીને રેડી કરી લઈશું. આપણા જાંબુન શોટ માટેના પરફેક્ટ બે ગ્લાસ આપણા થઈ ગયા છે રેડી. તો આનાથી એકદમ સરસ મજાનો ટેસ્ટ આવે છે તમે જ્યારે જામુન શોટ પીવો ત્યારે. તો આપણા બંને ગ્લાસ જે રેડી છે એની અંદર આપણે પેસ્ટ એડ કરી લઈશું અને પેસ્ટ એડ કર્યા પછી સરસ મજાનો આપણો જામુન શોટ બહાર જેવો એકદમ ટેસ્ટી ચટાકેદાર થઈ ગયો છે ઘરે રેડી. અને આ મોન્સૂનની સિઝનમાં તો એટલો ટેસ્ટી લાગે ને પીવાની એટલી મજા આવે છે. તો છે ને એકદમ ઇઝી રીતે અને ઝડપથી બની જાય છે ઘરે જામુન શોટ એકદમ બહાર જેવો. તો તમને મારી આ જામુન શોટની રેસીપી કેવી લાગી જરૂરથી જણાવજો મને. રેસીપી સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.